કે મને જે આપેલું બ્રહ્મદેવે વરદાન કે જે કોઈ મહાબલવાન રાજા કે પછી રાક્ષસ મારી સામે યુદ્ધ કરવા આવે તો તેનું અડધું બળ, અડધી તાકાત આ વાલીમાં સમાય. લંકેશને મેં 6-6 માસ સુધી મારી બગલમાં રાખ્યો હતો. જ્યારે મારો પુત્ર અંગદ પારણામાં હતો ત્યારે મેં અહંકારી રાવણને તેનો ઘૂઘરો બનાવી અંગદના પારણે લટકાવેલો. ઇન્દ્રલોકના દેવતાઓ પણ આ વાલીનું નામ સાંભળતા થરથર કાંપવા માંડે છે કે દુદુભીના શા ભાર કે વાલી સાથે બાંધી ભીડે. માટે ભાઈ સુગ્રીવ, તું નિર્ભય થઈને રહે.
હા મોટા ભાઈ, મારું મુખ તો એક જ કારણે મુંજાય. હા મોટા ભાઈ, મારું મુખ તો એક જ કારણે મુંજાય છે. જ્યારે જ્યારે તમારી ગેરહાજરી હોય ત્યારે એક દુર્દમી નામનો જ્યારે રાક્ષસ આપણા રાજ ઉપર વારંવાર ચઢાઈ કરીને આવે છે અને ઊંચ કરીને ઝડપીને જતો રહે છે. માટે મોટા ભાઈ, દુર્દમી ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી હોતું.
ભાઈ પિતા નહીં બંધુ, તેને હું છટકો લઈને આવતો.
ક્યાં છે વાળીને ક્યાં છે સુગ્રીવ, ક્યાં છે વાળીને ક્યાં છે સુગ્રીવ? બંને વાનરોને એક સાથે આણીને કિષ્કિંધા રાજ પ્રજા આક્રમણ કરે.
ચૂપ કર માયાવી. જ્યારે જ્યારે મારી ગેરહાજરી હોય તું ત્યારે મારી કિષ્કિંધા નગરી પર ચડાઈ કરીને આવો છો. તો એ કાયર, આજે તારો કાળ થશે.
જોજો મોટા ભાઈ, શક્તિને જાય ને સુધી ઢેકે તે ખાડાને ખબરશિયા હશે. આજે સુધી ઢેકે તે ખાડાને ખબરશિયા હશે. આ દુદુભી નામનો સમુદ્ર ઠેકવો બહુ મુશ્કેલ છે.
ધરા ધ્રુજે મુજ પ્રહારથી ડંકા બજે મુજ નામના. ધરા ધ્રુજે મુજ પ્રહારથી ડંકા બજે મુજ નામના. ફેંકો કરી નજર તો તારા ખરે આકાશના.
ખેલ છે ખાંડા તણા હાથમાં છૂટી ફેરી નથી. ખેલ છે ખાંડા તણા હાથમાં છૂટી ફેરી નથી. લડવું હોય તો મેદાનમાં આવી જાય, ઢીંગલી પોતિયાના ખેલ નથી.
એલા સાંભળ દુદુબી, એલા સાંભળ દુદુબી, એલા સાંભળ દુદુબી મારી વાત, એલા સાંભળ દુદુબી મારી વાત.
જોજો મોટા ભાઈ, શક્તિને જાય નહીં.
તે જોયા નથી હાથ મારા હાથ. એલા સાંભળ દુદુબી, અને લંકેશ રાઘવ, અને લંકેશ રાઘવ. એલા સાંભળ દુદુબી, એલા સાંભળ. તમારું નામ હતું ભારત ભારત દેવ, તમારું નામ હતું ભારત ભારત દેવ. એલા સાંભળ દુદુબી, એલા સાંભળ દુદુબી.
મોટા ભાઈ, મેં તમને કહ્યું હતું ને કે દુધંભી વારંવાર શક્તિને જતો રહે છે.
એ ભાઈ સુગ્રીવ, તે કાયર ભલે અત્યારે છટકીને ચાલ્યો ગયો, તો ચાલ આપણે બંને ભાઈઓની પાછળ જઈએ અને તેનો વધ કરીએ.
ચાલો મોટા ભાઈ, આજે જીવતો ના રહેવો જોઈએ.
ચાલ ભાઈ સુગ્રીવ.
ચાલો.
અરે માયાવી દૈત, ભાગી ભાગીને આજે કેટલે જાય? તને આજે અમારા બંને ભાઈઓના હાથથી કોઈ નહીં બચાવી શકે, માટે યુદ્ધ કરવા તૈયાર થા.
કોપ કરો માટે આ તમારી લડાઈ સાંભળી નથી, મારે યુદ્ધ કરવા તૈયાર થાવ.
તૈયાર?
મોટા ભાઈ, શક્તિને જાય નહીં.
ન જાવ તો બંધુ સુગ્રીવ.
અરે મોટા ભાઈ, અરે મોટા ભાઈ, આપણે બંને ભાઈઓ યુદ્ધ કરી રહ્યા હતા તોય તે શક્તિને જતો રહ્યો છે. તે પેલી સામેની ગુફામાં ગયો હોય એવું લાગે છે.
હે બંધુ સુગ્રીવ, મને પણ એવું લાગે છે તે પેલો દૈત પેલી ગુફાની અંદર ગયો હોય એવું. તો ચાલ હું તેની પાછળ જાઉં ને તેનો વધ કરી ને હમણાં પાછો આવું.
અરે મોટા ભાઈ, તે દુધંભી એટલો માયાવી અને કપટી છે, માટે હું પણ તમારી સાથે આવીશ.
બંધુ સુગ્રીવ, શું તું નથી જાણતો કે તારા ભાઈને કેટલું બળ છે? માટે બંધુ સુગ્રીવ, તારે આવવાની જરૂર નથી, તું અહીંયા ગુફાના દ્વાર આગળ ઉભો રહે.
નહીં નહીં મોટા ભાઈ, હું તમને એકલાને યુદ્ધ કરવા નહીં જાવતો, હું પણ તમારી સાથે આવીશ.
બંધુ સુગ્રીવ, હું તને એક માસની અવધિ આપું છું. જો એક માસથી એક દિવસ પણ વધારે જાય તો સમજજે કે તારો ભાઈ વીર વાળી હણાયો. માટે બંધુ સુગ્રીવ, તું અહીંયા ગુફાની દ્વાર આગળ ઉભો રહે, જેથી કરી તે કાયર માયાવી દૈત્યની રક્ષા માટે કોઈ બીજો રાક્ષસ ના આવે. માટે બંધુ સુગ્રીવ, તું અહીંયા ગુફાના દ્વાર આગળ ઉભો રહે.
બહુ સારું મોટા ભાઈ, આપ તે દુધંભી સાથે યુદ્ધ કરવા જાઓ, હું આ ગુફાના દ્વાર પર એક માસ સુધી ઉભો રહીશ અને જો આપ એક માસની અંદર ન આવ્યા તો હું સમજીશ કે આપ દુધંભીની હાથે હણાયા છો. માટે મોટા ભાઈ, આપ જલ્દી જાઓ અને દુધંભીનો હણી અને જલ્દી પાછા આવો.
બહુ સારું બંધુ સુગ્રીવ, તું અહીંયા ગુફાના દ્વાર આગળ ઉભો રહે, હું પેલા માયાવી દૈત્યને હણી અને હમણાં પાછો આવું.
બહુ સારું મોટા ભાઈ.
આહા, મારા મોટા ભાઈના કહેવા પ્રમાણે હું આ ગુફાના દ્વાર પર એક માસ સુધી ઊભો રહ્યો તો હજુ મારા ભાઈ આવ્યા નથી. તો શું મારા ભાઈ દુર્યોધન હાથે હણાયા છે? નહીં નહીં. અરે આ શું, ગુફામાંથી રુધિર આવતું એવું લાગે છે. રુધિરની સાથે વાળ પણ છે. એ વાળ તો મારા ભાઈના છે. નક્કી દુર્યોધનને હાથે મારા ભાઈ હણાયા છે. અને જો તે રાક્ષસ ગુફાની બહાર આવશે તો મને પણ અહીં આવશે. તો ચાલ એક મોટી શિલા લઈ આ ગુફાના દ્વાર પર મૂકી અને હું રાજમાં જતો રહું.
અરે આ શું, ગુફાના મુખ પર શિલા? શું મારા ભાઈ સુગ્રીવને રાજનો મોહ થયો છે? તેને મારા પર આવું કપટ કર્યું? તો સારું, કિષ્કિંધા તરફ જાઓ, તે પેલા ભાઈ સુગ્રીવની ખબર લો.
અરે મોટા ભાઈ, આ મોટા ભાઈને પ્રણામ.
ધિક્કાર છે સુગ્રીવ, તને ધિક્કાર છે. એક વાર નહીં પણ હજાર વાર ધિક્કાર છે. હું પેલા દૈત રાક્ષસ સાથે 6-6 માસ સુધી યુદ્ધ કરતો રહ્યો અને તું અહીંયા કિષ્કિંધામાં આવી બેઠો. શું તને લજ્જા નથી આવતી? મેં મારા બાહુબળથી મુખના દ્વાર પરથી શિલા હટાવી મેં તને ત્યાં મારું રક્ષણ કરવા માટે મેલ્યો હતો અને તું અહીંયા કિષ્કિંધામાં આવી બેઠો. શું તને રાજનો મોહ થયો હતો? અરે બંધુ સુગ્રીવ, મને જો એક વાર કીધું હોત તો હસતા મુખે તને કિષ્કિંધાનું રાજ તારા હાથમાં સોંપી દેત. માટે હે બંધુ સુગ્રીવ, તારે આવું કપટ નહોતું કરવું. ચાલ્યો જા અહીંથી.
નહીં નહીં મોટા ભાઈ, મારે એવો કોઈ રાજનો મોહ નહોતો. રાજ તો તમારું છે અને તમારું રહેશે, કારણ કે તમારા કહેવા પ્રમાણે હું તે ગુફાના દ્વાર પર એક માસ નહીં પરંતુ 6 માસ સુધી ત્યાં ઊભો રહ્યો તો તમે ન આવ્યા. અને એક દિવસ તે ગુફામાંથી રુધિર અને તમારા વાળ તણાતા આવતા હોય તેવું મને લાગ્યું. તો મારા મનમાં એમ થયું કે શું દુધુંબીના હાથે મારા ભાઈ હણાયા છે? તો મને તેમનો ડર લાગ્યો કે જો તે દુધુંબી રાક્ષસ ગુફાની બહાર આવશે તો મને પણ લઈ આવશે. એટલા માટે મોટા ભાઈ, મેં એક મોટી શિલા લઈ તે ગુફાના દ્વાર પર મૂકી અને હું રાજમાં આવતો રહ્યો. માટે મોટા ભાઈ, આપ શાંત થાઓ, એટલો બધો ક્રોધ ના કરો.
ચૂપ કર કાયર. રુધિર પણ મારું હતું, વાળ પણ મારા હતા. મારે તારી કાંઈ લવારી સાંભળવી નથી. તું એ કિષ્કિંધા નગરી છોડીને ચાલ્યો જા, નહીતર આજે વિપરીત થશે.
નહીં નહીં મોટા ભાઈ,
ચાલ્યો જા કહું છું. અને સાંભળ, તારી સ્ત્રીને અહીંયા રાજમાં મેલી અને ચાલ્યો જા, નહીતર આજે તારો કાળ થશે.
મોટા ભાઈ, આપ શું બોલી રહ્યા છો તમને ભાન છે? મારી પત્ની તમારે પુત્ર વધુ થાય છે. માટે મોટા ભાઈ, આપ મહાન પાપ કરી રહ્યા છો. મોટા ભાઈ, મહાન પાપ.
ચૂપ કર સુગ્રીવ. પાપ શું છે અને પુણ્ય શું છે આ વાલીને સમજાવવાની જરૂર નથી. ચાલ્યો જા કહું છું. જ્યાં સુધી આ વીર વાલીનું નામ સાંભળ ત્યાં સુધી ઊભો રહેતો નહીં, નહીતર તારો કાળ થશે. ચાલ્યો જા.
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, હું છું, આ રાજ છોડીને હું જાઉં છું અને તમે યાદ રાખજો, આનું પરિણામ તમારે એક દિવસ ભોગવવું પડશે મોટા ભાઈ, ભોગવવું પડશે.
તારે ધિક્કાર છે સુગ્રીવ, ચાલ્યો જા અહીંથી. ચાલ્યો જા.
સરદાર.